અને હવે સમાચાર ભાવનગરથી. ભાવનગરના ઘોઘા પંથકમાં પાણીમાં ડૂબતા બે બાળકોના મોત નીપજ્યા હોવાના અહેવાલ મળી રહ્યા છે. સરકારી સંપના ખાડામાં 3 બાળકો ડૂબ્યા હતા. પાણીમાં ડૂબતા બે બાળકોના મોત નીપજ્યા છે તો એકનો બચાવ થયો છે. બે નાના બાળકોના મોત થવાને કારણે સમગ્ર ગામમાં ચકચાર મચી જવા પામી છે. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા અલ્પેશ ડાભી. અલ્પેશ, જણાવશો કે આ જે ઘટના બની કઈ રીતે બની છે અને સાથે સાથે જે બચાવ કામગીરી કરવામાં આવી તેમાં શું વિગતો મળી રહી છે આપને?
જી ભદ્રેશ, ચોક્કસ જણાવ્યું. વાત કરીએ તો Bhavnagar જિલ્લાનું જે ઘોઘા ગામ છે ત્યાં સરકારી સંપ બનાવવાની કામગીરી ચાલી રહી છે. વાત કરીએ તો આ સંપ બનાવવાની કામગીરીને લઈને જે મોટો ખાડો બનાવવા છે તે ખાડામાં હાલ જે વરસાદી પાણી અને સંપને લઈને જે પાણી ભરાણું હોય તે પાણી ભરાયું હતું, જેમાં બાળકો છે તે નાવા પડ્યા હતા. જોકે પરિવારજનોની જાણ વગર આ બાળકો નાવા ગયા હોય તેવું હાલ જાણવા મળ્યું છે. જે બાળકો છે તે નાવા પડતા જેમાંથી બે બાળકો છે અચાનક પાણીમાં ગરકાવ થયા હતા, જ્યારે એક બાળક છે તેનો આબાદ બચાવ થયો હતો. પરંતુ જે બાળક ગરકાવ થયા તેને લઈને લોકોના ટોળા એકઠા થયા હતા. બંને બાળકોને બહાર કાઢવા માટે જહેમત હાથ ધરવામાં આવી હતી. પરંતુ વાત કરીએ તો આ બંને બાળકો છે તે ના મૃત્યુ નિપજ્યા છે, જેમાં રોહિત પટેલિયા અને અમિત પટેલિયા નામના બે બાળકો છે જેના કરુણ મોત નિપજ્યા છે. જ્યારે વાત કરીએ તો આકાશ પટેલિયા નામના બાળક છે તેનો આબાદ બચાવ થયો છે. આજે સમગ્ર ઘટના છે તેને લઈને એક માતા પિતા માટે કહી શકાય કે લાભવતી સમાન જે કિસ્સો છે તે ભાવનગરનો છે, કારણ કે જે પાણી ભરાયું છે તેમાં કેટલો ઊંડો ખાડો છે અને તેમાં નાવા બાળકો પડે તો તેમાં માતા પિતાને કોઈ પણ પ્રકારની કાળજી રાખવી પડે. પરંતુ જે પ્રકારે આ બાળકો જે નાવા પડ્યા હતા તેને લઈને આજે કરુણ ઘટના છે તે બની હતી.
જી અલ્પેશ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.